જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી સ્વાગત છે એક માહિતીના વિડીયોમાં. હું છું ગુજ્જુ ખેડૂત રાજુભાઈ અને એક ખેડૂત પુત્ર. જ્યાં હાલમાં જ આપણે ગયા છે, તમે પાછળ હતા છે શેણામાં, કે શેણામાં કંઈ સારો એવો ગ્રોથ થઈ ગયો છે. શું શું પ્રશ્ન છે તે પ્રશ્ન કહીએ અને એમાં શું માવજત કરવી તેના વિશે વાત કરીએ.
રાજુભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હવે આપણે આ 60-70 દીના સૈણા થઈ ગયા છે, બરોબર? અત્યારે આમાં ફ્લાવરિંગ બહુ ઓછું છે અને ફાલ પણ ઓછો અને ગ્રોથ વધી ગયો છે.
બરોબર.
તો આને રોકવા માટે અને આ પોપટાનો વિકાસ થાય અને વધારે ભરાય એના ફૂલને ઓલા થાય એના માટે શું કરવું એ માટે થોડુંક જણાવો.
પહેલાં તો બધા ખેડૂતભાઈનો રામ રામ. હવે ખેડૂતભાઈનો પ્રશ્ન એવો છે કે ફેજલભાઈ ફોન કરતા હતા મને કે રાજુભાઈ એક શેણામાં આંટો મારી જાવ ને, અને હું લગભગ જાતો જ હોય બધા ખેડૂતને, પછી દૂર હોય કે ન હોય, મારો પ્રશ્ન એ ખેડૂતનો પ્રશ્ન આવે એટલે હું જાતો જ હોય, બરોબર. હવે આમાં ખેડૂત મિત્રો, હર ખેડૂત એ રીતે હાલતા હોય એવું ઘણા ઠેકાણે મેં જોયું છે કે પાણી વધારે પાઈ દેતા હોય. આમાં પણ એ જ પ્રશ્ન છે. અને આ ભાઈમાં તો કદાચ પાણી હશે, બીજા ખેડૂત શું કરે કે પાણી થઈ રહે તો હાલો આપણે પાઈ દઈએ, એમાં ગાંઠનું નુકસાન જતું હોય. ખેડૂત મિત્રો, માન લો કે તમે પાણી ન પાવ અને ફ્લાવરિંગ પોપટા 50% જેવું થઈ ગયું અને પાણી ન જડે તોય ઉત્પાદન સારું થાય, અને ઉપરા ઉપર જો તમે પાણી પાઈ દો તો ઉત્પાદન કાંઈ ન થાય. કારણ કે તમે પાણી પાઈ દીધું, ફ્લાવરિંગ લાગ્યું નહીં અને પાણી થઈ રહ્યું એટલે મોટું નુકસાન જાય. એટલે હું ખેડૂત મિત્રોને કહું, જ્યાં લગી ફૂલ આવ્યા પછી યાદ રાખજો ખેડૂત મિત્રો, બધા આ મારો પ્રશ્ન યાદ રાખજો કે જે ફૂલ આવ્યા પછી પાણી આપવાનું બિલકુલ બંધ કરી દેવાનું થાય. પછી કંઈ ભાવું તો કે જ્યારે આપણા ચણામાં એમ સમજી લ્યો 30થી 40% પોપટા ન થાય ત્યાં લગી પાણી પાવાનું થતું નથી. પછી ભલે, અને ઘણા ખેડૂતો કહેતા અરે રાજુભાઈ અમારે તો 20 દી થઈ ગયા, અરે ભલે 30 દી થઈ ગયા, પાણી પાવાનું 30થી 40% પોપટા ન આવે ત્યાં લગી પાણી પાવાનું થતું નથી. કે બીજું તો કે એમાં રાસાયણિક દવાનું શું કરી શકાય તો ખેડૂત મિત્રો એમાં એક તો લિયોસિન, સાઇન અને ગોદરેજનું ડબલ, આ દવા ગ્રોથ રોકવામાં સારું એવું કામ કરે ને ફ્લાવરિંગમાં પણ સારું કામ કરે. સાથમાં જે હું હર વિડીયોમાં કહું છું 05234, 05234 શું કામ કરે આજે હું તમને સમજાવું. જે ફોસ્ફરસ અને પોટાશ, તો કે ફોસ્ફરસનું કામ શું? તો કે ફોસ્ફરસનું કામ નવી ડાળી ફોડવી, નવા ફૂલ લાવવા અને ફૂલમાંથી ફળ બનાવવું. પોટાશનું કામ શું? તો કે જે પોપટો બની ગયો હોય ચણાની અંદર એને અંદર દાણો ભરાવવો, દાણાનો સારો વિકાસ થવો. તો કે એમાં એડ શું કરી શકાય? તો કે એમાં કેલ્શિયમ બોરોન અથવા જે હું હર વિડીયામાં કહું છું, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 એ શું છે એ હું તમને સમજાવું. મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 જેમાં આ શેણાને ખોરાક ઘટતો હોય બધાય માઇક્રોન્યુટ્રિયન્ટ આવી જાય, કેલ્શિયમ આવી જાય, બોરોન આવી જાય, ઝીંક આવી જાય, આર્યન આવી જાય, અમુક જાતના એસિડ આવી જાય. એને આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4. પાછો એમાં ગ્રેડ આવતા હોય, ઘણા ખેડૂત ભૂલ કરતા હોય, જે ન્યુટ્યુબલ આવે, જે માઇક્રોન્યુટ્રિયન્ટ આવે એ શરૂઆતની સ્થળમાં છાંટી શકાય. પછી જ્યાં ગ્રેડ 4 છે એ જ્યારે પોપટા બનતા હોય ત્યાં છાંટી શકાય. જે આટલું મેં કીધું તો કે એનું માપ શું? તો ખેડૂત મિત્રો, જો 0 52 34 લ્યો તો 100 ગ્રામ પપે, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 લ્યો તો 30 ગ્રામ પપે, લિયોસિન લ્યો તો 20 ગ્રામ પપે, અને જો ગોદરેજનું ડબલ લ્યો, જો વધારે ગ્રોથ થઈ ગયો હોય તો 15થી 20 ml પણ નાખી શકાય. અને એક બીજું જે સારું જ છે, જે સાઇન, એનું કામ એ બહુ સારું છે, એ પણ 15 ml નાખીને છંટકાવ કરી દો એટલે શેણાનો ગ્રોથ થોડાક દી તો અટકી જ જાય, 5-6 દી, અને પછી વધશે ત્યારે પોપટા સાથે વધશે. ખેડૂત મિત્રો, અમારા જે દવાના ભાવના વિડીયો આવે એ અચૂક જોજો. એ તમને તમારા એરિયામાં શું ભાવે દવા જડે અને તમને જાગૃત કરવાનો એક આ મારો પ્રયાસ છે. અમારે માથે થોડુંક દબાણ પણ આવે છે, પણ તમારો સાથ હશે તો કાંઈ ઝૂકવાના અમે નથી, એટલે સપોર્ટ કરજો. અને મેં ઘણું જોયું, તમે વિડીયો જુઓ છો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો, એટલે અમારા આગલા દવાના ભાવના વિડીયોની તમને માહિતી મળે.
હરેક વિડીયો આપણે બનાવીએ છીએ ને હરેક કોમેન્ટ આવે છે કે ચણા પીળા પડે છે, પીળા પીશે. તો આ વિડીયોમાં ફરીથી એકવાર માહિતી આપી દઈએ કે ચણા પીળા પડે છે તો એને રોકવું શું કરવું જોઈએ, કારણ કે 3 નંબરમાં મોટો પ્રશ્ન છે અને એનું સફળતા ઓછી મળે છે, છતાં પણ એના વિશે થોડીક માહિતી આપી દો.
જો ખેડૂત મિત્રો, આ તમે સણો જુઓ છો, આમાં તો એટલો પ્રશ્ન નથી. નીચેથી પીડા થતા જતા હોય, પીડા થતા જાય અને અમુક ટાઈમ પછી આખો છોડવો પીળો થતો જતો હોય. જે ફૂલ હોય એ પણ પીળા થઈ જાય, નાના નાના પોપટા થતા હોય એ પણ પીળા થઈ જાય. એનું ચોક્કસ કારણ તો નિલેશભાઈ ને ફેજલભાઈ હજી કોઈ જાણી શક્યું નથી. કોઈ દાવો કરતો હોય તો ખોટું છે, કારણ કે વિજ્ઞાન એમ કહે કે હજી એનું ચોક્કસ કારણ જાણી શક્યું નથી. પણ જે અમુક જે આપણે સટવાન રિઝલ્ટ મળ્યું અને જેવું તેવું જે મેં અનુભવ કર્યો એ વિશે તમને થોડીક વાત કરું કે અમુક સણામાં એવો પ્રશ્ન હોય કે જમીનજન્ય ફૂગ જેના મૂળ હોય એમાં લાગી જતી હોય અને છોડવો પોષક તત્વો ન લઈ શકે એટલે પીળો થતો હોય. બીજું કે જે જમીનજન્ય ફૂગના હિસાબે થડ, અડધું થડ ફૂગ થઈ જતું હોય, જોઈ લે નીલેશભાઈ, જે છોડો પીળો થતો હોય આમાં કાળો ડગ થઈ ગયો, જો આમાંય છે જ, એને હિસાબે પીળો થતો હોય.
તો એમાં શું કરી શકાય? ચોક્કસ તો ન કહી શકી, પણ એમાં શું કરી શકાય તો કે એમાં જે કોમ્બિનેશન એક આવે છે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર. ખેડૂત મિત્રો આ નામ યાદ રાખજો, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર. અને સાથમાં જે કોઈ પણ વર્ધકમાં જે વિટામિન આવતું હોય એના સારા રિઝલ્ટ છે, જેવા કે સિજન્ટાનું કોન્ટીસ આવે, પછી એક પોષક સુપર આવે, પછી એક જે આ ગુજકો માર્શલવાળાનું કૃષિવીર આવે. કોઈ પણ સારું વિટામિન આવતું હોય. એક બીજું પણ જૂનું એનું પણ કામ સારું છે, જે કુંદન તરીકે નામ હોય, ખેડૂત મિત્રોને ખબર જ હશે. જો કે એ તો છે ગ્રોથ પ્રમોટર, આપણે આમાં ગ્રોથ રેગ્યુલેટર છાંટવાનું હોય કે ભાઈ. હવે ખેડૂત મિત્રો આ ગ્રોથ પ્રમોટર ને ગ્રોથ રેગ્યુલેટરમાં શું ફરક, તો એના વિશે હું તમને માહિતી આપું. ગ્રોથ રેગ્યુલેટરનો મતલબ થાય ગ્રોથ કંટ્રોલ કરવો અને ગ્રોથ પ્રમોટરનો મતલબ થાય ગ્રોથ કરાવવો. એટલે આમાંય થોડોક ફરક હોય. બીજી જે ફાલ ફૂલની દવા આવે એમાંય અલગ અલગ ટેકનિક હોય. એમાં હું તમને ગોદરેજના ડબલની વિશે માહિતી આપી દઉં, કારણ કે વધારે સફળ હુકામ છે. એ એક ટોનિક છે અને ઓલા ગ્રોથ ખાલી રોકતા હોય ને ગોદરેજનું ડબલ નિલેશભાઈ ટોનિક છે, જે ટોનિક તરીકે પણ કામ આપે. તો આ તમે યાદ રાખજો ખેડૂત મિત્રો. હવે જે આ નિલેશભાઈ પીળા પડવાનો આમાં છે ને ભાઈ રિઝલ્ટ મને મળ્યા છે એનું કહી દઉં. જો તમે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર છાંટવું હોય તો એનું માપ છે નિલેશભાઈ 70 ગ્રામ. પછી જે આ સિજન્ટાનું કોન્ટી છાંટો ખેડૂત મિત્રો તો એનું માપ છે 40 ml. ઘાટો છંટકાવ કરવાથી ફાયદો થાય, પીળાશ રોકી શકાય એવું તો ન જ કહી શકી, કારણ કે 3 નંબરમાં મોટો પ્રશ્ન છે. આ પ્રશ્ન લગભગ અત્યારે ઘણા મેસેજ આવે, પીળા થઈ જાય, પણ એમાં ફાયદો જરૂર થાય, તો રોકી ન શકાય ખેડૂત મિત્રો. અને એવી કોઈ દવા નથી મળી, કોઈ તમને ડબલા બતાવી બતાવીને કહેતા હોય કે આ છાંટી દ્યો પીળાશ હોઈ જાય અને હાઈક્લાસ થઈ જાય, તો એવી કોઈ દવામાં ચમત્કાર નથી થઈ જવાનો ફેજલભાઈ રાતો રાત. ખેડૂત મિત્રો કોઈ ચમત્કાર નથી થઈ જવાનો કે તમે આજે છાંટ્યું રાતે ચમત્કાર થઈ ગયો ને સવારે રેડી, નહીં. કોઈ પણ દવા છાંટ્યા પછી 6-7 દી રાહ જુઓ, પરબારું કોઈ દવા પરિણામ આપતી નથી. જેમાં કોઈ રોગ કે ફૂગ હોય એને એ દવા કંટ્રોલ કરે, કંટ્રોલ કર્યા પછી છોડ નરવો થાય. આમાં ટાઈમ લાગી હગે, 8-10 દીનો ટાઈમ લાગી હગે. પાછું એવું બનતું હોય કે હવામાનમાં જો પલટો થાય તો દવાનું રિઝલ્ટ ઓછું આવે, તો પછી તમે 10 દી પાછો દવા સ્પ્રે મારી શકો. એટલે ખેડૂત મિત્રો આ મારી ખાસ વાત યાદ રાખજો, એટલું કરો તો જરૂર ફાયદો થાય ઉત્પાદનમાં અને પીડાશમાં.
નહીં બસ, એટલે હવે આને પિયત કઈ આપવું રાજુભાઈ, કે હવે કેટલા દિવસમાં ઓલું કરવું એ જરાક માહિતી આપજો.
બરોબર છે ખેડૂત મિત્રો, ચણામાં પિયતનો બહુ મોટો રોલ હોય એમ કહી શકો ને. ઘણીવાર પિયત આપવાથી નુકસાન મોટું જતું હોય, એટલે પિયત કંટ્રોલ કરવું બહુ જરૂરી છે ખેડૂત ભાઈઓ, યાદ રાખજો. કે તો શું કરવું ફેજલભાઈ, મેં જેમ આગળ કીધું એમ, જ્યાં લગી આમાં 30થી 40% પોપટા ન થાય ત્યાં લગી પિયત આપવાનું થતું નથી, નકર ગ્રોથ વધે જાહે. શેઠેથી દેખાય સારું કે આ હાઈ ક્લાસ છે, પણ ખેડૂત મિત્રો ઉત્પાદન એમાં નીકળતું નથી.
હા.
ઘણા કહેતા કે ભાઈ થળેથી પોપટા બંધાવવા જોઈએ તો જ ઉત્પાદન થાય. તો આમાં જો આપણે પિયત આપી દઈએ ઉપરા ઉપર તો એ ફૂલ આવે પણ પોપટો બંધાય નહીં. એટલે આ વાત પણ યાદ રાખજો. અને ગમે એ ગ્રોથ રેગ્યુલેટર છાંટવું જરૂરી છે, જે ગ્રોથને કંટ્રોલ કરી શકે અને આપણો ફાલ વધારે લાગે અને ફૂલમાંથી પોપટો બને. ફૂલ તો આવે જ રાખે, પાણી પાવને નિલેશભાઈ એટલે ફૂલ આવે જ રાખે, પણ એમાં પોપટો બંધાતો નથી. પોપટો બંધાવવામાં માઇક્રો ન્યૂટન પણ ખાસ જરૂરી છે, તો માઇક્રો ન્યૂટન પણ આપવું જરૂરી છે અને એને હિસાબે પણ ઘણીવાર ફૂલ ખરતા હોય.
તો આ વિડીયો અચૂકથી તમારા સગા સંબંધીને શેર કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો તમે રાજુભાઈ કીધું એમ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી છે બીજા નવા જ માહિતીમાં, ત્યાં સુધી અમારી વિડીયોની ચેનલમાં જોડાતા રહેજો અને અવનવી માહિતી વિશે કોમેન્ટ કરતા રહેજો. સારું, હાલો બધાને જય માતાજી.
જય માતા. હા.